સુરત માં નકલી પની નો વેપલો કરનાર સુરબી ડેરી સામે પાલિકાના આરોગ્ય વિભાગે લાલ લાક કરી હોય તેમ સુરબી ડેરીની ની હની પાર્ક રોડ ખાતે આવેલી દુકાન સીલ કરાયા

પનીર લેબલવાળું અને વ્યવસ્થિત જગ્યાએથી લેવું વધારે સારું હોય છે અને આગળથી નમૂના નમૂનાના પૃથકરણ માટે મોકલવામાં આવ્યા છે જેના રિઝલ્ટ આવ્યા છે આગળ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે કાયદાકીય જે કાર્યવાહી કરવાની થતી હશે તે કરવામાં આવશે